સુરત ટ્રાફિક ટ્રાફિક પોલીસનેસ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા સુરતમાં ટ્રાફિક રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ પર અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો સુરત શહેરમાં લગાવવામાં આવેલ ટ્રાફિક સિગ્નલ લાઇટની ની સમજ વાહન ચાલકોને મળે તે માટે અવેરનેસ કાર્યક્રમ નું આયોજન કરાયું વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસે ડ્રાઈવ કરી હતી અને સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી કરી હતી કાર્યક્રમમાં પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર હાજર હતો જે વરાછા રોડ છે એમાં ખાસ કાપોદરા અને વરાછાની આજુબાજુ ડાયમંડ ની ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે જેના લીધે અહિયાં ટ્રાફિકનું જે ડેન્સિટી ખૂબ ઊંચી છે અને ટ્રાફિકમાં અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો દસ બાર જેટલા લગાવવામાં આવેલા છે હવે જે દસ બાર સિગ્નલો લગાવેલા છે એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે તો સલામતી ખૂબ વધે અને ટ્રાફિકમાં ડિસિપ્લિન જળવાય અને જે સિનિયર સિટીઝનો છે રસ્તો વ્યવસ્થિત રીતે ક્રોસ કરી શકે આ બધા વિવિધ ઉદ્દેશો સાથે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ ની સૂચના મુજબ અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક માર્ગદર્શન મુજબ આજે સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઈવ નું હેડ કોન્સ્ટેબલ લેવલના એલઆર આર લેવલના તમામ અધિકારીઓને અહીંયા રોડ ઉપર ઉતારેલા છે કે જેથી કરીને એક લોકોને મેસેજ મળે કે હવે ચુસ્તપણે સિગ્નલોનું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવા વાળા માણસોની સલામતી વધે એ વિવિધ ઉદ્દેશો સાથે અમે ડ્રાઈવ નું આયોજન કરેલું છે